ગોત્રીના મહારાજા ગજાનન ગણપતિ મહારાજની આવતીકાલે આગમન યાત્રા યોજાવા જઈ રહી છે. ઝાંસી કી રાણી સર્કલથી જય ગણેશના નાદ સાથે, જય ગણેશના ઘોષ સાથે અનેક ગણેશ ભક્તો સાથે શહેરીજનો જોડાવાના છે. Vadodara શહેર વોર્ડ નંબર નવ નવના કોર્પોરેટર સહિત અનેક આગેવાનો, મહાનુભાવો આગમન યાત્રામાં જોડાવાના છે. Vadodara શહેરના શહેરીજનોને એક અપીલ કે આવતીકાલે નીકળનારી ગોત્રિકા મહારાજા ગણેશ ગણેશ આગમન યાત્રામાં આપ પણ જોડાઓ, જે આગમન યાત્રા Vadodara શહેરના ઝાંસી કી રાણી સર્કલથી પ્રસ્થાન કરશે.
જય ગણેશ. તમામ ગોત્રીના રહેવાસીઓને જણાવવાનું કે ગોત્રીના મહારાજાનું આગમન થવા આવતીકાલે જઈ રહ્યું છે. અમે સૌ આ આગમનની અંદર જોડાવાના છે. ત્યારે આગમનનું મુખ્ય સ્થળ એટલે કે જ્યાંથી આગમન શરૂ થશે, ઝાંસી રાની સર્કલથી લઈને ગોત્રી ગામ સુધી આ ગણપતિ બાપ્પાનું આગમન થવાનું છે અને ગોત્રી ગામના ચોકની અંદર બાપ્પાનું ભવ્ય આતશબાજી સાથે બાપ્પાનું આગમન રાખેલું છે. તો સૌને ભાવભર્યું ગોત્રી મહારાજા યુવક મંડળ, જે અમારું ગોત્રી પરિવાર છે, તેમના વતી આપને ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છે કે આવતીકાલે ચોક્કસ આપ સૌ પધારજો, જેથી બાપ્પાની આગમનની અંદર આપના હાજરીથી શોભાયમાન થાય અને બાપ્પા અમારા જેવી રીતે આગમન થવાના છે તો આપને પણ એ આતશબાજી જોવા મળે. તે માટે ગોત્રી ગામના તમામ લોકો વતી આપને ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ.